તો અમારે સીલ મારવાનું છે તો તમે તમારો સામાન કાઢી લો.
સામાન અંદર જ છે.
બધું જ અંદર છે, બધું એઠવારો અંદર છે.
પણ હા, એમણે કીધું જ કે ભાઈ તમે ખાલી કરી દો તો ખાલી કરી દો, આપણું તો સારી
તારીખ પડી છે તે છતાં એ લોકોએ ગણકાર્યું નથી.
તમે કેટલા વર્ષથી રહો છો અહીંયા?
ચાલીસ વર્ષ.
કે જજ સાહેબનો જે ફેસલો થશે તે અમને મંજૂર છે અમને, પણ તે લોકો કશું કરતા આ ડાયરેક્ટ આવીને અમારા ઘરને બસ સીલ જ મારી દીધી.
મને તો સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર એમણે લખીને આપેલું છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના ઐતિહાસિક હરસિદ્ધિ માતા મંદિરની અંદર આવેલા સાત જેટલા મકાનોને આજે વહેલી સવારે mamlatdar nandod દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ દસ દિવસ અગાઉ મંદિર પરિસરની અંદર અને બહાર આવેલી દુકાનો અને મકાનોમાં રહેતા ભાડુઆતોને નોટિસ આપી કબજો ખાલી કરવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું, જેની મુદ્દત આજે પૂર્ણ થઈ જતા mamlatdar nandod દ્વારા આ મકાનોમાં રહેતા ભાડુઆતોના મકાનોને સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા સીલિંગની આ કાર્યવાહી દરમિયાન ભાડુઆતોને તેમનો સામાન પણ બહાર કાઢવા દેવામાં આવ્યો નથી તેવી જાણકારી સામે આવી.
એવું છે કે આ લોકો ભૂખા મરીએ તો અમારી કોઈ જવાબદારી નહીં.
અમારી કઈ જગ્યા નથી.
મેં સામાન કાઢવા માટે તો કીધું એમને. બેને તો એવું કીધું મામલતદાર બેને એક વખત અમારી રસમ પૂરી કરવા દો પછી કાઢજો તમને ચાવી.
અમારી કઈ જગ્યા નથી, અમે મૂકીએ કઈ અમારી કોઈ જગ્યા કોઈ ઘર
અમારી પાસે કોઈ આધાર નથી. અમારી પાસે
વસ્તુઓ બધી હોય બહાર મેં કે ચોરી થઈ તેની જવાબદારી કોણ લે?
અમારા કાગળ હોય કોઈ
બંધ દરવાજામાં ચોરી થઈ જાય રિનોવેશન કરીને ઊભું કર્યું હશે સ્ટ્રક્ચર. હા,
તમને એવું કીધું કે આ ઘર તમને ખાલી કરાવીને પછી નવું બનાવવા આવશે, તમને આપવામાં આવશે?
કોઈ વાત નહીં કરી એ પ્રમાણે, કોઈ જ વાત નહીં. બસ કાઢીને કાઢી જ દો એ લોકોને, બસ રાખવા નથી.
જતા જ જતા જ રાખવાનું નહીં, રહેવાનું નહીં, મંદિરમાં રહેવાનું જ નહીં, મંદિરમાં રહેવાનું
હા, રાખવા નથી,
કોઈ જગ્યાએ
નહીં, જતા રહો. અમે કોઈ સગવડ નહીં આપી. અમે તો કીધું બી કે અમે ખાલી કરવા તૈયાર છીએ, અમારે સામે સગવડ આપો કે કોઈ સગવડ નહીં.
હરસિદ્ધિ માતા મંદિર પરિસરમાં રાહત દરે ભોજન પૂરું પાડવાની કામગીરી કરતા ભાનુપ્રસાદ પંડ્યાની હરસિદ્ધિ ભોજનાલયને પણ સીલ મારી દેવામાં આવી હતી. તેમને વાસણો કાઢવાનો પણ ટાઈમ નથી અપાયો એવું તેમનું કહેવું હતું.
તારીખ આપવી જોઈએ કે આ ટાઈમે
અમને કહેવું બી નહીં. કાલે તો અહીંથી જમવાનું લઈ ગયા છે, કાલે હોય જે પરિક્રમાવાળાને જમવાનું છે એવું કહેવાય હતા, આપણને થોડી ખબર હોય.
કે અમુક તારીખ તો આપવી જ પડે કે ભાઈ આ તો અમારે સીલ મારવાનું છે તો તમે તમારો સામાન કાઢી લો.
સામાન અંદર જ છે,
બધું જ અંદર છે, બધું એઠવારો અંદર છે, એઠવા વાસણ છે અંદર છે.
જાણ કરવી પડે ને કે
તારે એવું સીલ મારે થોડું ચાલતું.
કેટલા વર્ષથી છે મારું અહીંયા છે?
વીસ વર્ષ થયો.
વીસ વર્ષ.
તારે ઘણું પરિક્રમા તો મફત જમાડું સાહેબ. ભાઈ, આ જો બોર્ડ મારેલ છે ભાઈ, પરિક્રમાવાળાને હું આજે વીસ વર્ષથી મફત જમાડું છું. અને હા, એમણે કીધું જ કે ભાઈ તમે ખાલી કરજો તો તો ખાલી કરજો. આપણું તો સાહેબ મારું વતન તો લુણાવાડા, હું તો ફોરેસ્ટમાં નોકરી કરતો, તો રિટાયર થયા પછી આ ભોજનાલય ચાલુ.
શું નામ તમારું?
ભાનુપ્રસાદ પંડ્યા.
તમે સેવા જ આપતા હતા અહીંયા?
હા, સેવા આપતો હતો. એક રૂપિયો બી લેતો નતો એમના પાસે. હા, જો પરિક્રમાવાળા પૈસા લેતા આવીએ એ હોય ને સીલ માર દે કે આપણે તો તોય ભાડું આપતો હતો ઉપરથી બે હજાર રૂપિયા મહિનાનું.
ત્યારે સમયના બદલાવ સાથે હરસિદ્ધિ માતા મંદિરની અંદર અને બહારના સ્ટ્રક્ચરને ડિમોલિશ કરી તેને નવીનીકરણ કરવા માટેના પ્રોજેક્ટો હાલ હાથ ધરાયા છે અને તે અંગે હાલ કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદી, mamlatdar nandod અને રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્ર સિંહ દ્વારા આજે મંદિરની અંદર અને બહાર નિરીક્ષણ કરાયું હતું અને બહારની દુકાનોના કેટલાક ભાગને તોડી પાડવાની અને નવી બનાવવાની કામગીરી અંગે ચર્ચાઓ કરાઈ હતી. સાથે સાથે મંદિરની સામે આવેલા તળાવના કાંઠે થયેલા દબાણો હટાવવા માટે પણ સૂચનાઓ અપાઈ ચૂકી છે.
એ બી અમને જાણ નથી થવાની.
અમે એનો જવાબ બી આપેલો છે મામલતદારમાં, કલેક્ટરમાં, ઓફિસમાં.
જવાબ અમે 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 અમારી અરજીઓ બી કરી છે.
તારીખ પડી છે તે છતાં એ લોકોએ ગણકાર્યું નથી.
તમે કેટલા વર્ષથી રહો છો અહીંયા?
ચાલીસ વર્ષ, ઓગણીસો પંચ્યાસીથી આવ્યા છે.
તો અત્યારે તમારો સામાન અંદર છે તો ક્યાં જવાના હવે?
ક્યાં જવાના?
અહીંયા જ ધરણા પર બેસવાના છે અમે અમારા બાળકોને લઈને.
આ અમારા નાના નાના બાળકો છે.
આવી ઠંડીમાં અહીંયા જ રહેવાના, કશે જવા નથી.
ને એ લોકોએ અમારા કોર્ટની અમે કોર્ટ અમારા કોર્ટમાં અમારો કેસ દાખલ કરી દીધો છે. અમારી તારીખ શુક્રવારની છે, તો બી એ લોકો કશું સાંભળતા નહીં. અમારા કાગળિયા જોવા બી એ લોકો રાજી નથી.
કોર્ટનો આદેશ માનવા તૈયાર નથી.
જજ સાહેબનું કોઈ માનતા નથી.
જજ સાહેબનું બી કંઈ માનતા નહીં. અમે કીધું કે જજ સાહેબનો જે ફેસલો થશે તે મંજૂર છે અમને, પણ તે લોકો કશું કરતા આ ડાયરેક્ટ આવીને અમારા ઘરને બસ સીલ જ મારી દીધી.
અમને મંજૂર છે. તોય તો રજૂઆત કરી હતી અમે કે ભાઈ જો કોર્ટનો આદેશ હજુ આવ્યો નથી, હજુ કોઈ તારીખ પડી નથી, તોય છતાં એ લોકો સીલ મારીને જતા રહ્યા.
મને તો સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર એમણે લખીને આપેલું છે ભોજનાલય ચલાવવા માટે.
કુલ કેટલા કુલ કેટલા ઘર છે અને કેટલા ઘરના સભ્યો કેટલા છે ટોટલ કુલ થઈને?
ચાર જણ.
એમ ભાડુઆત તરીકે જોવા જાવ તો નવ જણ છે ને સભ્ય મિનિમમ સત્તાવીસની આસપાસ છે.
કેટલા વાગે સીલ મારવા માટે આવ્યા હતા આજે?
સવારમાં
સવારે સાડા.
સવારે સાડા આઠ વાગે.
સાડા આઠ વાગે જેવા હતા, સાડા આઠ નવ વાગે જેવા.
સાત વાગે.
ઓકે.